ના ના એવું નથી સુવિધા પૂરેપૂરી ઝારખંડ કરતાં વિશેષ છે સારી સુવિધા ગુજરાતમાં બધી જ પ્રકારની સારામાં સારી સુવિધા છે પણ જે ઘટના જે ઘટી છે બહુ ગંભીર પ્રકારની ઘટના ઘટી છે અને જે એની સાથે જે જોડાયેલા છે એ એનો વિસ્તારનો ઝારખંડનો જ છે એ પણ જે ગુનેગાર છે એ પણ એ ઝારખંડનો જ છે અને એની જે માનસિકતા જે શું આપણે સમજી શકાય કે આ નાની બાળકી સાથે આ પ્રકારનું કૃત્ય કરે એને અમે સખત શબ્દોમાં વખડી કર્યા એમને પણ ભારોભાર દુઃખ છે આ જે ઘટના ઘટી ત્યારે અમે દિલ્હી હતા પાર્લામેન્ટ ચાલતું હતું અને તમામ તમામ અધિકારીઓ આને લાગતા ઓળખતા એસપી કલેક્ટરથી ને બધા જ લોકો સાથે અમે સતત એના વાર્તાલાપમાં હતા જે પણ શરૂઆતના તબક્કામાં જે એને સારવાર કરી શકાય એ એના માટે પૂરેપૂરી કાળજી રાખી જયાબેન હોસ્પિટલ જે સારામાં સારું પ્રાઇવેટ હોસ્પિટલ છે સંસ્થાઓનું એમાં ત્યાં લઈ ગયા ત્યાંથી ભરૂચ સિવિલમાં પણ જે પ્રકારનો જે એ જે પહેલાં એક કૃત્ય કર્યું છે કે એનું વર્ણન પણ કરી ના શકાય તો એને લઈને એને બાળકીને જે ભયંકર પ્રકારની ઈજા થઈ છે એટલે અહીંયા સયાજી હોસ્પિટલમાં શિફ્ટ કરે સયાજી હોસ્પિટલમાં પણ ડૉક્ટરોની એક નિષ્ણાત ડોક્ટરની ટીમ છે એ પૂરેપૂરી રીતના એની જે ઈજા થઈ છે એનો એની રીતના એમને સારવાર કરી રહી છે સેજ પણ કચાસ રાખ્યા વગર એના ડોક્ટરો ખડે પગે એને કામ કરી રહ્યા છે સેવા કરી રહ્યા છે અમે પણ ત્યાં જોઈને એના પરિવારજનોને પણ પૂછ્યું કે ઝારખંડ સરકારમાંથી મંત્રી અને જે ડેલિગેટ આરોપ હતો જે ગુજરાતની અંદર જે બહારના રાજ્યમાંથી શ્રમિકો આવતા હોય છે તેમને ચોક્કસ જે સુવિધા મળવી જોઈએ તેમના બાળકોને ભણવા સહિતની રહેવાની સુવિધા મળવી જોઈએ મળતી નથી સરકાર દ્વારા આપવામાં નથી આમ જો જો આમાં તો આપણે ખ્યાલ જ હશે કે ગુજરાતમાં શિક્ષણની જે સારામાં સારી સુવિધા છે ને મારે કોઈ રાજ્યની ટીકા નથી કરવી પરંતુ સારામાં સારી સુવિધા છે અધર સ્ટેટના લોકો અહીંયા રોજગાર ધંધા માટે આવે છે આપણા ગુજરાતની અંદર મોટા મોટા જે ઉદ્યોગો આવ્યા છે એમાં હજારોને પણ લાખોની સંખ્યામાં અધર સ્ટેટના લોકોને રોજગારી મળે છે અને તેમાં અંકલેશ્વર અંકલેશ્વર એક મિની જીઆઈડીસી છે એશિયા ખંડના એક મોટા મોટી જીઆઈડીસી છે એમાં પણ આખા અમે ભરૂચને એક મિની ઇન્ડિયા કહીએ છીએ તો આ બધા જ લોકોને સારામાં સારી સુવિધા મળે એના બાળકોને સારી સુવિધા મળે એનો ખોરાક પણ એમને સારો મળે એ રીતના સરકાર ચિંતા કરે છે અને એસઆઈ હોસ્પિટલ આવ્યું છે જે ભારત સરકારનું છે ત્યાં પણ આવા અધર સ્ટેટના જે લોકો છે ખાસ કરીને ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે એ એ લોકોને આરોગ્યની સારી સુવિધા મળે એની પણ સરકાર ચિંતા કરી છે અને જ્યાં જ્યાં આવી વસ્તી જે છે અધર સ્ટેટના જે લોકો રહે છે ત્યાં ત્યાં પણ એમના કેટલાક એમની વિસ્તારની ઉત્તર પ્રદેશ છે કે અધર સ્ટેટ બિહારના લોકોનો પણ સંગઠનો છે એમના થકી પણ સારામાં સારી એ સ્કૂલો ચાલે છે પણ સ્વાભાવિક છે કે આ બિલકુલ આ ગરીબ પરિવારના ને ઝારખંડના જે દહેજ વિસ્તારની અંદર છે એ પણ આ જ પ્રકારની પરિસ્થિતિમાં છે એટલે બીજું શું છે કેટલીક વખત એ એમના વતનમાંથી જતા હોય તો વતનમાં કેટલાક બાળકોને મૂકી અને ક્યારેક કેટલાક આવે છે એટલે શૈક્ષણિક જે તમે કહો છો એ પ્રકારનો એ સ્વીકારવું પડે છે પણ વાત કરીએ ખાસ કરીને જે રીતના બનાવો વધી રહ્યા છે આ રીતના દુષ્કર્મના બનાવો વધી રહ્યા છે એના માટે શું કહેશો તમે સરકાર કેટલી ચિંતિત છે આ બાબત સરકાર ખૂબ ચિંતિત છે આના માટે અને આવા પ્રકારના બનાવો ન બને એના માટે પણ સતત જ્યારે જ્યારે આવી ઘટના ઘટતી હોય અને હું આ વિશ્વાસ સાથે કહું છું કે અમારું પોલીસ તંત્ર હશે કે બીજા આ સાથે જોડાયેલા સમય સમયે જિલ્લા સંકલનની મીટિંગમાં પ્રશ્ન અમે ચર્ચા કરતા હોય છે સમયે સમયે જિલ્લાની સંકલનની મિટિંગ જે થતી હોય છે તો આવા ગુના કૃત્ય કરનારા લોકો સાથે આવા માનસિકતા લોકો સાથે અમુક કેટલીક જે પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હોય છે જે મારે કેવું ના છે હિન્દુસ્તાન ખૂબ પ્રગતિ કરી રહ્યું છે આખા દેશમાં સારી પરિસ્થિતિ પણ એ અહીંયા ગુજરાતમાં કેટલા ચેતરભાઈ એવું કહે છે કે સરકાર લોકોનું રક્ષણ કરવામાં નિષ્ફળ ગઈ છે અમે હમણાં જ આવીને ગયા પોતાના એમાંથી એને સરકાર પ્રત્યે નારાજગી વ્યક્ત કરી છે ચૈતરભાઈએ આપને શું કહેવું છે ચૈતર વિરોધ પક્ષમાં છે વિરોધ પક્ષનો તો આ રીતના બોલવાના જ છે સરકાર પર આરોપ કરશે ટીકા ટિપ્પણી કરશે પણ વિરોધ પક્ષના કે ચૈતરનો તો એક સ્વભાવ છે આ આ આવી જગ્યાએ આવી ટીકા ટિપ્પણી નહીં કર્યું તમે એક એક સ્ટેપ તમે જુઓ પોલીસે એટ એ ટાઈમ પર એને આ ઘટના સ્થળે પહોંચી ગુનેગારને પકડી લીધો છે અને એને ટીમ એસઆઈટીની ટીમ એને સરકારે મૂકી છે બેથી ત્રણ ડિવાઇસ પીને એના નીચે પીએ પીઆઈ પીએસઆઈ આખો જે અલગ અલગ એંગલથી આને આનો તપાસ કરી રહી છે અને આરોગ્યની દ્રષ્ટિ આને જલ્દીમાં જલ્દી દીકરીને સારવાર મળે સાજિત થઈ જાય એના માટે પૂરેપૂરી રીતના સરકાર ચિંતા કરે છે આરોપ આરોપ તો કરી શકે છે બધા જ લોકો શક્તિસિંહ ગોહિલ સવારે આવ્યા હતા તેમને એવું કહ્યું હતું કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી તો દીકરીઓ સવારે ત્રણ વાગે પાંચ વાગ્યા સુધી પણ ગરબા રમી શકતી હતી અને પોતાના ઘરે પણ ચાલતી જઈ શકતી હમણાં પણ હમણાં પણ હમણાં પણ ગુજરાતમાં ગરબા મોડી સુધી રમાય છે સ્વાભાવિક છે કે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે બાર વાગ્યા પછી ગરબા નહીં રમાય પણ આજે એ એ જે શક્તિસિંહ ગોહિલ જે વાત કરે છે એ બધી રાજકીય વાતો છે આજે ગુજરાતમાં કાયદોની વ્યવસ્થા ખૂબ મજબૂત છે જે ભૂતકાળની અંદર જે પ્રકારના જે ગુના બનતા હતા જે પ્રકારના જે લોકોને સલામતી બિલકુલ નહોતી એવું આજે નથી આજે ગુજરાતમાં ખૂબ સારી સલામતી છે લોકો ગમે ત્યાં હરે ફરી શકે છે ગુજરાતમાં જેટલી શાંતિ જે છે એ અધર સ્ટેટમાં નથી શું સજા થવી જોઈએ શું ચાલો આપની દ્રષ્ટિએ જો કાયદેસ હું તો માનું છું કે એને આવા આવા વ્યક્તિને અને આવી નાની બાળકી પર જેને રેપ કર્યો છે ને રેપ કર્યા પછી એને જે જે કૃત્ય કર્યું છે હું મારા શબ્દોમાં બોલી નથી શકતો પણ એને ફાંસીની સજા થવી જોઈએ